હો આબરૂ ગઈ તારી, આબરૂ ગઈ, નથી ઠેકાણ તારી હોળીઓ થઈ.
ખરેખર હવે ડાબડી મોઢાને જે શેરવાની ખરાબ લાગશે, ઓને લાલ ખરાબ લાગશે કે પીળી ખરાબ લાગશે? સારી લાગે એ રીતે આપણે મોઢાને નહીં પહેરાવી. અમારી એન્ટ્રી ના પાડે તે એને એન્ટ્રી પાડે. એને તો કાર્ટૂન જેવો કરીને મેળવો છે ડાબડી મોઢાને. અને હા, પીળી પહેરાવ, પીળી એટલે શું આવ્યો છે ને રાયડાનું ફૂલ ટાઈમ ભમતો હેડતો ધોનમાં ડાબડી મોઢો. અમે આપણા તો 50,000 આલ્યા છે, વેરવાના જ શીખતાણી. અડધા તો વેરી દે ને હવે અડધા ઝોનમાં વેરી કાઢશે એટલે ફૂમતાડજીના આઢુનું પૂરું પિક્ચર.
વાત કહું, વાત કહું.
હું નહીં પહેરવાનો,
અલ્યા પહેરવો પડે, હમણાં પહેરવા ના જવરાય ભાઈ.
કશું ના હોય.
અલ્યા વાને ચિયો
હવે મહા પાઘડી વગર ના પહેરાય.
ના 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 ચાલે.
સમજાવો કોક વાને.
અહીંયા હમજ યાર. અને આડો આડો ફેટો ચમ
અરે પેલો ફેટો ગારામ નાખી દીધો વાને.
હે?
તાણી શું
અહીંયા તું જઈ તું જઈ અહીંયા કમને બે મિલો અમને લમને નહીં અમને
તું જાકી યાર અત્યાર બધા શિખર ગોડા ને ગોડા ભર્યા હી.
તું ભૂરન છાનું મનું.
પહેરાવજો ફટાફટ.
મારે નહીં પહેરવો.
લાવજો લાવજો.
અલ્યા મને તો આવડતોય નહીં
ઓલા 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 હું કારીગર છું.
આઢો.
હે
મને તો એ વાતની બીક રહે છે કે અરે ચોરી પહેરતા પહેરતા નાહી ના જાય. બસ બસ,
ના ના હે, ના ના હે.
તમે જોડે ને જોડે રહેજો હો.
ઓય ઓય
એક કામ કરો, નાક ઉપર બાંધી દો એટલે રૂંધાઈને મરી જાઉં.
ના ના, ઓટો તો બરોબર આવ્યો છે બધે.
એટલે હજુ કેમ ખેલ મોડ્યા છે ઓને? હા, આ તૈયાર કેમ કર્યો નહીં ઓન?
મારો જીવ આવ્યો.
ડાબડી મોઢા તન બધું હુંપ્યું નહીં વિવાનું.
એટલે આજુ શું છે તારે? આ તમે આ વાવાઝોડું કેમ પીના
વાસે એકણ 12 વાગે તારો બાય ઝોન લઈને ફેવા દે. ડાબડી મુઠા.
એ બગાડવા આવ્યો તું એકણ
હા, બગાડવા નહીં આવ્યો, શેરવાની લાવ્યો છું.
બગાડવા?
મારા બદલે
તું તો પેરકી ચોક કોથળો હળી ગયેલો તાણી ગોડા.
મહા મારા હારી પહેરવું છે.
આપણે નહીં પહેરવું એ રહ્યું.
એ એટલે તો અહીંયા પેલા પૈસા ને બધું શું કર્યું તમે?
હા,
ચોકન ગયા તા યાર.
પૈસા તો આ રહ્યા ને. હા, અડેન કે જો ડાબડાઈ
તારા તારા નહીં આટલી ગરમી કરી
આ પીડી પહેરો, પીડી તમારે જોરદાર લાગશે. તમારા માટે જ લાવ્યો છું સ્પેશિયલ.
એટલે હારી હારી
હા, આ તો નિહારી લાગે, ભંગાર લાગશે હાવ.
હે
પીડી હારી લાગશે હોય.
આ કના ઓલે છે?
અમાર બેન ઓલે તોય ગમે એવા તો આગેવાન છે ના જોનના તો.
અરે આગેવાન ખરા, પણ મુહૂર્ત તો કાળા લુગડામાં આવે છે, તમે આ રંગીન પેન લેવો.
એ ગોડન તો કાળા ને ધોળા બધાય ચાલે.
હવે એ ગોડો નહીં હતો અને આજુ મારે બદલવું છે.
હા, અલ્યા ડાબડે જબર લાગશે. મને દુકાન વાળો કહેતો તો મુક તું ડાબડી જેવું મોઢું છે તો કે હારી લઈ દો, આ સોટી પડશે.
એ પેલા તો ઇજ્જતથી વાત કરી, થોડીક ઇજ્જતથી તને કહું
હા,
આટો બરાબર.
બરાબર. પછી તને ખબર છે ને હું હાથનો છૂટો છું ને ભમાયા વગર જતો નહીં.
ગળાની શોખન બસ પીડી તમારે જોરદાર લાગશે.
હે તું
ઓ ઓ જો પેર હડો હટજો હડો.
પછી તો શોકી પીળું પતંગિયું થઈને ફરતું આખી જોનમાં કોઈ નહીં, જબર લાગશે એમ કહું છું.
હે
આટું તૈયાર થો કે ભાઈ સાહેબ તમે.
ભૂપતજી, હું ઘેર બદલીને આવું આવો.
હા ના વાઘુજી, એક કામ કરો, વન તૈયાર થઈ જાઓ તમે, જો હડો.
હા, પણ થોડો નાહી નાખું તો.
અરે નહીં નાવું, અત્યારમાં નાહીન તો આયા જ છો કે.
હા,
જો હડો, બે જણા તૈયાર થઈ જાઓ.
કારણ કે મારે છે કશો.
અલ્યા જો આકી. એ અભિક, તું હે તું તૈયાર થઈ જાજે.
હા
ઓય બે હજી આટલા આવી છે પર બે.
કાકા, હું ખરેખર કંટાળી ગયો તો આ બધા નાટકથી.
કાકો કેટલો કંટાળો છે એ ખબર નહીં તને?
ના ના, હું ચલો કંટાળ્યો છું હજુ તમને નહીં ખબર તાણી.
હા તું શાંતિ રાખ.
નવા નવા તહેવારો લાય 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 કરો છો, નવા નવા તહેવારો.
આ તારા બાપ તહેવાર નહીં, તું પૈણી છે.
હા તે નવો તહેવાર ના કહેવાય લે.
મેલું છું અળબો હમણાં એક.
ગરમી નહીં, ગરમી નહીં, હું કઈનું સૂતું નહીં કોઈ.
હા ને નહીં ગરમી કરું. અને પેલી કટાર ચો મેલી? હા
પોણી પીપળામાં પડી
તો બધું નાખી દેવાનું એમ?
તો તાણી કંજો શાકભાજી વાટવાની હતી માર.
અલ્યા
તું પહેરાવજે યાર.
હે બાપુજી, આ બાપુજી 50,000 રૂપિયા લઈને ચોકઈ ગયા છે.
હવે મુંબઈ કે દિલ્હી તો જ્યાં નહીં હોય, ઉકેડે પડી રહ્યા છે પીઠે દારૂ પીન.
અરે પણ હું એમ નહીં કેતો, અરે 50,000 રૂપિયા લઈને ગયા છે, ટાઈમ શેર પાછા આવી જાય તો સારું છે, ન કે આપણા ગામની આબરૂ જાહે, આપણા વાહની આબરૂ જાહે, આપણા કુટુંબની આબરૂ જાહે.
હા વળી ચો તૈયાર થઈ હેડ્યા છો?
ખેગાજી, તમારા ડોશીને હવે કેવું છે?
હા હરીભાઈ આરામ છે હવે.
આરામ છે? સારું સારું.
એટલે હરીભાઈ શું છે કોઈ ખબર પડતી નહીં. ઓય કોળા વિવાહ છે, એ કોળા ડોશીને આમાં ચાલ્યો ના.
તમને ખબર નહીં? અરે ખેગાજી ડોશીને કાલ રાતે દાખલ કર્યા હતા.
વળી શું થયું?
હા, સડી ગયો તો.
હા સડ્યો ને એ તો ચા નું કારણ છે, ચા વધારે પીવી છે.
ઓય
ના ના, ચા તો નહીં પીતી. હે નહીં પીતી ચા? તણ ચા તમે પીવો છો? કેટલા વખત તમારા ઘરમાં ચા મેલાય છે કોહડ દાડા?
અરે મફુજી, ડોક્ટરે એ જ કીધું છે, ડોક્ટરે એ જ કીધું છે.
હે ચા નું બીડિયાનું જ હોય.
વ્યસન કરે છે ને?
અરે
મફુજી તમે મને ખબર છે બધી.
અરે બીડી તો નહીં પીતી.
સલામ સલામ.
એ કાકાજી, આ ના સાલો હો, તમાર ડોશી વ્યસન કરો છો, વ્યસન ના કરવી જોવે. અરે આદમી વ્યસન કરે ઈ સાલે બૈરું વ્યસન ના કરવું જોવે. હવે તમાર ડોશીને જોઈને મારી ડોશી શીખે, બરાબર? મારી ડોશીને જોઈને આ મફુજીની ડોશી શીખે, મફુજીની ડોશીને જોઈને આ ભરતજીની ડોશી શીખે. એમ કરી કરીને ડોશીઓ વ્યસન કરવા મળી અને આદમી એના વ્યસન બંધ કરવા પડે.
પણ હરીભાઈ, મારી ડોશી વ્યસન નહીં કરતી.
તો આ મફુજી આમ કે છે?
હા, હમણાં તાકજો.
જૂઠું બોલે છે મફુજી.
ડીસા હમણી ગયા તા, શુકો 500 ગરમ તમે કના માટે લાયા તા? કો હડો.
મારા માટે લાયા હતા.
અલ્યા ભાઈ, વાન સલામ પીતે જાણ પાડ્યા તમે.
હા, એ વાત સાચી.
કો હડો,
હા, અલ્યા તમે તો બધાનું લોહી પીવો છો.
કહી દો હવે.
કોઈ કેવું નહીં મારે હવે.
હવે
તો પછી ડોક્ટર ને કહી દેવું તું કે સલામ પીવે છે.
અરે ડોક્ટરે કહી દીધું છે અમે.
મફુજી, એ બધી વાત પડતી કરો.
હું ભરતજી તો
અરે તમે બે જણા વાયકણ આવતા રહ્યા, ડોશી ચોકર છે.
એના પિયર.
પિયર મેલીને આયા જબર કેવાય.
હા,
હેડ.
વાકન તાણી કોણ સાકરી કરાય એની?
તમે નહીં ગયા?
હવે વાયન ચો ગોઠા છે, વળી પાછી શુકો માગે તો?
ઓવે, હવે તમે ચો કઈ હેડ્યા?
હું હવે ઘેર જઈને આવું.
અરે ઘેર તો જાહો, વાયકણ જોનમાં નહીં જવાનું, પેલા ગોડા પૈણા નહીં જવાનું.
સાચી વાત છે, પણ ઘેર જઈને આવું હું.
હા, તરત નાઈ ધોઈને આવો હેડો.
હો હરીભાઈ, મુની આવું હો.
કેમ?
મને માથું જબર સડ્યું છે.
અરે વાપરો મારી વાત, પેલા ભૂપતજી તમારું વિશ્વાસ વાંકણ એ છોકરા પૈણાવા આયા છે અને તમે નહીં આવો તો એને કેવું લાગશે કેજો મને.
પણ તમે બધા નહીં.
અરે અમે તો સા ખેગાજી, પણ આપણો એક આદો મોણો ઓછો હોય તો ખરાબ લાગે.
હાચું હાચું. હારું હેડો, ઘેર જઈને આવું હો.
હા
અને વધારે માણસો હોય તો જમાવટ હારો પડે.
હા,
ઢોલ બંધ થઈ ગયો. વગર ઢોલે હારું રમો છો.
રમવું તો પડે જ કે તાણે વિવાહમાં આયા છે.
હા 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 હા, રમો કે ગંજ ઉડી રહ્યા છો ને.
એ તો સેન્ટ મેં છે પણ ના શું તું
એમ બાપુજી, મારું બેટું આ ખબર નહીં પડતી હો કે પેલો ગોડો પૈણવા જાય છે કે આ બે મૂર્ખા પૈણવા જાય છે.
હા, આ મૂર્ખા નહીં હોય એને ખેલ કાઢ્યો છે, બીજું કોઈ નહીં.
આ ખેલ છે રૂપિયા 35 ભાડું આલ્યું છે વાનું શેરવાણીનું.
અને વળી પેલા કાળા પહેર્યા તા ને.
હા, એ કાળા તો કાલ વરઘોડામાં તો જોનમાં અલગ
હા, તો પછી હીરે બધા જેવા પહેરીને આવ્યા તા કે આ નારંગીનું મોસંબીનું સેમ્પલ થઈને રહ્યા છો.
હાય હાય, નારંગી મોસંબી.
નારંગી નહીં, આખા દુકાનમાં હાર્યો કલર જ હાઈ લેવલ નો હતો.
એટલે હાઈ લેવલ જ હોય, હાઈ લેવલ હેડે છે હાલ નારંગી મોસંબી ગરમીની.
એ બાપુજી,
પોતાને તો પહેરવાની હેમત નહીં, ખડી ગયેલું ખેસ્યું ગભે નાખીને ભમતા હેડે છે ને વળી.
એક મિનિટ, એક મિનિટ,
થોડું વિચારીને.
50,000 લઈને ગયા હતા, કેટલા વધાર્યા છે? બસ બસ,
એ પૈણાથી પૈણાથી હિસાબ નહીં હાલતો.
હે, કેટલા પડ્યા છે?
એ આઢો, આમ તમારા ભોણાને બહાર લાવશો કે નહીં લાવો?
હે
હવે તમારો પાર આવી રહ્યો હોય તો
અરે નાચતા હતા.
એ બહાર આજા.
એમ ના આવે. તમે અંદર જો અને 17 સોયા કરીને લાવો લ્યો.
હવે ઉડ્યું આવે હવે.
કને કે લ્યા, કને કે છે? અલ્યા
એને હાસુ કીધું છે.
માપમાં રહેજે, ખેગારી હોય ને જોનમાં બોનમાં ભજી વાને ના લેતા.
ખેગાજી આવે છે.
માપમાં તમે નહીં રે ચોથી રે.
આ નવા નવા દોસ્ત
અને તાણે આ કેટલું પીને આયા છો? અને પીધેલા જોનમાં લઈ જવાના નહીં, તમને ખબર ના હોય તો કહી દઉં.
કને નિયમ કર્યો? અમે પૈણા એટલી ઘણા ભીજેલા આયા છે, ચેલ્યા ડાલા મુંદા થઈ થઈને પડ્યા તા ને વળતે તોય લાયા તા ને હવે અમાર વખત ભીજેલા બંધ થઈ ગયા.
એ આવતા તા એ તાણે ચાલતું તું, અત્યારે ચાલતું નહીં.
તાણી હું પૈણવા જો તેન પેલા કપૂરજી નતા પીને આયા જોનમાં. તાણી
એ કે અને તમે આ કુટુંબમાં બે જણા બગાડું છો, બીજું કોઈ બગાડું નહીં. આ પીપીન
તાણી
મુએ નહીં.
હે ભૂપતજી, તમારા તમારું કુટુંબ છોડીને આટલે બધા ચમ આબુ પડ્યું?
હા
કો હેડો,
તારા મફુજી,
અમે બોલાયા છે, કહી દો
શાંતિ રાખો તમે.
એને અમે છે ને એના કુટુંબમાં એને બધું વેરાઈ ગયું છે ને ફેદાઈ ગયું છે ને બધું નાખું થઈ ગયું.
બાપડાને રમણ ભમણ થયું બધું.
એટલે અહીંયા કોઈ ભેળું કરવા વાળું નતું.
કોઈ ના તો બધું
ભૂપતજી ને એના ઘેર ના જવું પડે, પૈસા બાપા ના કરવું પડે એના કુટુંબમાં.
ટસકા ટસકા ઉડ્યા
બાપુજી, એ બાપુજી એને હવે ભેગું થાય એવું નહીં.
એ એવું નહીં છું.
ના ચમ થાય, બધું થઈ જાય અત્યારે તો.
બધું. ના ના નોખા મફુજી નોખા દોડીએ થઈ ગયું બધું.
ભેળો કરવા વાળો તો ખાલી
ના ના
તમે હોય અહીંયા નોખા દોડીએ જ થઈ જાય.
અમે તો નતા પહોંચ્યા ના કે ભાજી નાખો નહીં ફૂમતાઈ એક આધાર.
ભૂપતજી ના કુટુંબના ઠપકો કને આલছি
એ બાગુજી, અરે ભરભારા ગામમાં જેમ ભાજી નાખવાની વાત ના કરાય ભલા આદમી.
એટલે હોય એટલે
ચિયો બોલે લે, ચિયો બોલે મને ભરભારા કોમમાં ચિયો બોલે
તમારું મોઢું આગું રાખો, મને મેકાય છે, દારૂની એલર્જી છે મને.
પરપરા ગામમાં હાલે ભમાવાની તાકાત રાખું છું.
અલ્યા બે ના મને અલ્યા, તમે શું મોઢું ભમાવો લ્યા?
આઢો, અરે હરીજી શાંતિ રાખો કે આઢો મારી વાત સાંભળો. અમારા ગામમાં તમારા જેવા કાર્ટૂન ઢગલો છે, એના ત્રાસથી હું આટલા
જબ્બર પાછું આલ્યું છે હો.
કના જેવો?
તમારા જેવા.
એ બડા મસ્તક વાળા કને બોલ્યો તું? હા, કાર્ટૂન એટલે લે કોઈ નતું તાન મૂન ફૂમતાઈ બે હગા થયા તા. હા,
હા પણ ભલા આદમી તમે આવા નવા ખેલ કરો એટલે તાણી.
એટલા ખેલ કર્યા લે, પોતરી પોતરી આ શેરવાણીના ભાજા ખેલ કર્યા લે. હા,
હવે પોતરી ચો તમારા ઘરના હશી.
પૈણાય પૈણાય તને જા પૈણાય, તને ખબર પડે છે. ખાલી ધોન લઈને બહાર તો નીકળ, ખબર પડે. હાલ હમણાં ફડો ખેલ છે મફુજી, બધા ખેલ છે.
દેખાઈ રહ્યા છે.
અહીંયા કાર્ટૂન તું શું કરવા આ બધું આ વચનું કરે છે? હે, ખબર નહીં પડતી? તું જ કાર્ટૂન છે અને તને કીધું છે મારે આજુએ ઓએ રોવડાવવાનો નહીં.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા કાર્ટૂન તને કીધું ને મગર
એ મુજો સંભાળીને વાત કરી મુજો.
હું છે હું છે હું છે પરણાવો તને બે જણા હેડો.
મોઢું શેટું રાખો તમારું.
બાપુજી હવે આ ગોડો નહીં પડે, નહીં પડે તું હવે જા.
અરે કશો વાંધો નહીં, અમે તો પહેણવા માંગતાય નહીં.
લ્યો.
લે બસ.
શું છે ભાઈ તારે? હે, શું છે મને?
તારી લે લે.
અલ્યા અરે ભાઈ લાવજો લાકડી પરી વાત લાવજો, ખૂણા મેળાને હું ભાજી
આટું આટું રવા દો.
કાર્ટૂન કને બાપુજી બધી વાત પડી મેલો.
નાખું.
કાર્ટૂન કને કીધું તે? હા
એ
એ અલ્યા ભાઈ હગો છે આપણા, મનથી વાત કરો, ના સારું લાગે.
તું તું ના, તું તું ના,
હા, ગાય તો ડખા જ કર્યા છે બધા.
તું તું ના કર, તું તું ના કર, થોડુંક મોટો
ભૂપતજી કાર્ટૂન કને કીધું તમે?
અરે
એમ ને
મોટો ભારી વાત કર વાલા, તને કહું
અલ્યા કોણ સમજાવો ને દોત પાડી નાખ્યો હમણાં બધા હમણાં હાલ.
સુજા નહીં પડે.
પૂછે પૂછે વળી બોલતો નહીં એટલે ઘણા ડાબડી મુઠા. કાર્ટૂન કને કીધું તમે?
અરે બાપુજી, તમને નહીં કીધું.
તો કને કીધું?
બાપુજી બાપુજી ના હાલ નહીં, લડતા.
તમે પેલા મુરત્યાન બહાર લાવો કે યાર.
માફી માંગો હવે.
માફી બસ. આટું પટી ગયો.
હવે બોલ.
લાલ પીળી પેપ્સીઓ લડી કાકા,
હે
પીડી પેપ્સી કીધી તા.
ભણા,
તું એ પેપ્સી પેલી પેપ્સી, તમે બે પેપ્સીઓ.
શું છે લે?
બહાર આવજે, ખબર પડે. બહાર આવ.
બસ એ મારો ભણ્યો છે, હાથે ના લગાવતો.
એ ભૂમતા કાકા, આ દોન જોડો
એ અલ્યા તમાર બેન લડવું હોય તો લડી લો હોય કણ, કઈના નાટક કરો છો તમે?
સારું તાણી બધાને હું જ નડું છું. નેકળો તાણ વંડા બાર હેડો હવે. ઝોન લઈને ખાલી હેડો ચિયો આવે છે.
એટલે શું કરી લે અલ્યા, તારાથી બીવો છો અમે?
ગાડીમાં પડીને મરી જાય પછી ઝોન લઈને ચોથી જાઓ.
લ્યો
ચોકણ સા ગાડી હોય કે
ગાડી તો આવશે ને.
અરે ગાડી હું હાચી લેયો.
અહીંયા હાલત મારે હાલત પટાવો છે તમે.
એટલે માતાજીની સોગંદ હમણાં હોય ને
બાપુજી હો
અલ્યા એ
હમણાં.
એ રવા દે લે.
મોટો
વાઘુજી તમારો હાથ વધારે નહીં ઉપડતો હે?
રમણ ભમણ બોલે કેમ?
પણ હાથ શું કેમ ઉપાડો છો તમે? નકર પછી મારે ધોકો ઉપાડવો પડશે. કેટલી વાર છે હવે દોન જોડવાની?
હરીબા, આ ગોડામ પૈના હોય ને તો આ બે વન ઘરમાં પૂરી દો.
કને કને
તમન.
એ છોકરું છે, છોકરું છે.
એ
એ છોકરું છે,
છોકરું છે. અલ્યા
ફૂમતા કાકા શું કરવાનું છે હવે? મારા હાથ કંટ્રોલમાં નહીં રે, ફરી વળીને પગ ભાઈ નાખ્યો. દોન લઈને અમી દા શાંતિથી બે જણો.
એ હગા મહેનત તમે કરી છે બધી અને અરે હવે ચીડથી આયા છે ઓ પછી જોન માંથી હેડ છે ની પાછી.
આ નાટક ચાંદ ના ચાલુ કર્યા તમે હે?
હા
નાટક નહીં ને મફુજી, નાટક નહીં.
આ છોકરાને ગોળા નહીં ગાવાના, ગોદડામાં નહીં બેહારવાનો,
ગોણે તો બેઠો છે મોથા માલ, મોથા નહીં બેઠો.
હે? મૂર્તિયાના મોસમ બેહાય તમને ખબર પડે છે?
ના બેહાય ને ઊભું થાય લે.
એ અભિક
એનો તો હોળો વીઘા હરખા છે હાલ.
ઉભા થા હેડ,
અલે ઊંઘવા દો કે યાર, હું કંટાળો લેવડાવો તમે.
ઉભા થા. જા ગોદડું લેતા ને બેસે જા હેડ.
ઊભો થાય
અરે એને ના લાવવાનું હોય ગોદડું. અલ્યા મુરત્યો છે, ઘરમાંથી બહાર લાવો, બે જણા હખાયા રહો, સતર સોયા કરો પછી બહાર લાવો એને.
ના નવાઈ છે.
ઘરમાં તો રહેતો જ નહીં ને, બહાર જ રહેશે ઘણો ખરો.
લે અરે
લ્યો લ્યો ગોદડું લ્યો.
ગોડો છે થોડો, ખબર નહીં પડતી.
આઢો તમે હખા છો વાઘુજીને બે.
લાવજો લે, હેડજો લે, ફૂમતે હેડો ને બધું ભૂલીને હવે. અરે આગેવાન આયા સી તે.
જો હેડો હેડો, સતર સોયા કરીને ગોળા ગાતા ગાતા બાર લાવો હેડો.
હારી રાખો.
અરે પણ છત્રી નહીં હાલ કર્મો.
અલ્યા ખેસ નહીં લ્યો.
આ રહ્યો, આ રહ્યો.
આઢો એ નાહી દો કે સાઈડમાં.
અલ્યા પણ ના હોય મંગાઈ જો છત્રી નવી.
ભૂપતજી, તમે ખેલ ખોટા માંડ્યા છે. સમૂહ લગ્નમાં નામ ચોક લખાઈ દેવાનું હતું.
અરે મફોજી, મને આવી નથી ખબર. હવે ઓય આવતા આવી ગયો છો, નાહુ કેવી રીતના?
સમૂહ લગ્નમાં મને છે ને રોંગ નંબર લાગી ગયો હતો.
જાજો લે, ફૂમતે પકડજો, પાર આવે પકડો.
હેડો.
એટલે એ ન્યા કર.
ચોકન નીકળવાનું.
મારે
બાર બાર વમતાર હોય દિવાલ તોડી તો હુરત ચોથી જાય તું.
તું દોઢું ના બોલ કે યાર, પૈસા બધા મારા કાકે આલે કોઈ.
પાછી તારા પર
ફૂમતે ગાતે આવડે છે?
એ તલવાર જો છે.
હે,
હા
શાકન જો
તલવાર તો વચ્ચેથી લઈ રહ્યા ગમે ત્યાંથી.
એ તો મેં નાઈ દીધી કટાર તો.
એ તો નહીં જોતી, કશો વાંધો નહીં.
અવડે અવડે હેડ લાડા કો કરી નો પૂછે.
ઉષાનો
અલ્યા એ આવા ગોણા ના ગવાય લ્યા. જો ફીરથી બદલાવ મુકવું હેડો.
હવે ઓમો કટ ના હોય.
અલ્યા કટની વાત નહીં કરતો, થોડું લાગવું જોઈએ કે વિવાહ છે એમ.
ત્યાં ગાવા દો ને, જેમ કોઈ એમ ભૂંકી એમ ભૂંકવા દો ને.
ગોતા
એમ
આઢો
હા
હા
તમાર ગાવા છે ને?
હા
હેડજે લે, હેડજે, પાછો એન્ટ્રી આલજે ફેર હેડજે.
હા, એ તો તૈયાર હોય છે.
લાવજો.
હેડો હેડો.
જલ્દી યાર, ફટાફટ.
યાર
હજુ કોઈ આવડતું બાવડતું નહીં. અલ્યા તમે નતા પૈણ્યા, અલ્યા તમને ખબર નહીં કે ચો ગોણા ગવાય?
ગોણા તો બૈરા કોઈ આપણે લગનીય ગોણ.
હારું હેડો ભાઈ, જે આવડ છે કે હા, બીજું શું તાણ?
લે હેડો.
અલ્યા એ આ શું કર્યું છે? અલ્યા વાનું મોઢું દેખાજો કે
એ તો મોટો લુંખાતો હતો.
હેડો કે હવે.
એ મારો કો મેવાસી વણઝારા, એ વણઝારા રે, એ તાર ભમરિયાળો બાલો કે હુએ હુએ ભમરિયાળો બાલો દારૂડા મડુલ્યો આહે વણઝારા રે, એ મારો કો મે.
શું છે લ્યા?
અરે બાપુજી ઓકો ઓકો કરે મને.
તમને નહીં કહેતો, એ તો ગોણું છે.
હા ના, એને જ કાળી કેમ ગાય?
હું તને બોલ્યો તો લ્યા. એ એ એ શું છે? એ એ
ઓકો કીધું મને, ઓકો કીધું.
ક્યાં વજનું કરાવો છો લ્યા?
આ શું હરીજી શું સાંભળ્યું?
બધું હરીભાઈ,
ખરેખર હું વિફરાન તો બધાને મારી નાખ્યો હો.
જાગ લે કાર્ટૂન કોમેડી જાક હોયથી.
તમાને હોકો નહીં કીધો, ડીજે વાળા નહીં વગાડતા.
મારો અમુક કાતરિયા ખાઈને ગાયું એની.
એટલે શું કમે હમણાં તાજા તમે?
અરે મફુજી, હું તો ગોણું ગાતો હતો.
પણ મારા હોમો આઈને ગાવું તું કે એના જોડે શું કેમ ગયા તા?
હાલ તમારા જોડે ગાઉં એ મારો હોકો મેવા.
ગો. અલ્યા એ
એ મફુજી, આ તો વિવાહ નાટક.
હવે ભૂંડ ગણવા ગધાડા ગણવા શું ગણવું મારે? ખરેખર છોડવા માંડ્યા છે. હવે ભરતજી, આપણે દવાખાનાથી ખોટી રજા લીધી.
સાચી વાત છે હો.
ઓય આવવાનું જ નતું.
આ તો વિવાહ નાટક પછી
એક કલાક થી આ નાટક જોઈ દઉં છું હું.
હારું મફુજી પટે જો. હે ખેગારજી, તમાર ડોશી શીખ કે પછી જતા રહ્યા?
અરે મરીજી.
તો ભાઈ બંધ રાખો, હેડજો હેડો, એ હેડો કાઢવાની તૈયારી કરો હેડો.
બંધ ના રાખવાનો નશા.
તો કાન
એ ખેગારજી,
આ ચેવું બોલી છે પણ?
એટલે ભાઈ બાળવા તો પડશે જ કે તાન તમે ગમે એમ કરશો તોય.
જીવે છે મરી નહીં જી.
તો એમ કરો કે લ્યા.
એ ભૂપતજી, તમે વેકલ શું કામ આયા? હા,
એરડ દવા.
હવે ગોમ વાપર્યું તમારું કુટુંબ વાપર્યું. હવે વાકણ બધા મૂર્ખા જ છે.
જબરજસ્ત.
ભરતજી બાપડાને બધું રમણ ભમણ ને વેરાઈ ગયું, કોઈ રહ્યું નહીં એકણ તો.
એટલે વાયકણ જો વાયકણે વેરેજ ના ખાયું કે?
ના ના, વાયકણ તો આપણે હજુ જથ્થો છે પણ એકણ બધું વેરાઈ ગયું.
આવો જથ્થો અમારી નહીં જોતોય નહીં હો.
ના, એકન કોઈ હાજુ નહીં.
ઓય આપણે લડા પણ આમ મન મળી ગયેલા એકબીજાને.
ઓય.
ઓય
આટલો આવો જથ્થો હું ભગવાનના હાથ જોડીને કહ્યો કે અમારા કુટુંબમાં ના હાલતો કદી. અમાર જે છે એ બરોબર છે, અમાર હોનાનું છે.
તારે કુટુંબ તો થતો નથી તારે.
એ તો કિસ્મત વાળા હોય ને જથ્થો તો.
વાત કહું આઢું,
હે
તારું કુટુંબ જોયું કાળેંગડાના ભોર કરથે ફોરું છે. હેડ હતી આ સીધા આપણી મોઢા મને કહેવા તાણે હેડો હવે તૈયારી કરો, પેલી ગાડી આપવા થઈ છે.
ડાયલોગ જોરદાર મારે. જા એકલો પહેરાવતા હેડ.
અરે
જતો રહેવાથી હેડ.
હવે તારી
મારે જરૂર નહીં તારી.
અમારે તારી જરૂર નહીં.
એ
હા વાઘુજી, અમારે ત્રણ જણ મેટર છે, હું વાત કરી
ત્રણ જણા એટલે વ્યવહાર બધો હું કરું છું.
હા હા, એ
હે મૂડ વગરનો મોડવો.
એ પછી હું હાથનો છૂટો છું ને ભમાયા વગર નહીં મેલું તને.
તને હાલ બે જણા ભમાવતા હતા, હું નતો આવ્યો એટલી ઘડા.
મને ભમાવતા તું ન્યા કરે તારે.
હવે દોન જોડવાનું છે.
હા બાપુજી,
એક મિનિટ,
આ મંત્રણા જે કરવી કરી લ્યો હેડો.
Wait wait.
આટો મારી વાત સાંભળો, હું તમને એક શબ્દ નહીં બોલ્યો, તમારા કુટુંબને કીધું છે.
કુટુંબ ને એટલે મૂળ ભાઈ તો મારા નહીં યાર.
પણ ભાઈ તમારા પણ બધા ઊંધા છે, આ બગાડવા માંગે છે.
એટલે તું શું સમજી જાય?
એવું ના.
સમજી જા તું.
મારી વાત તો સાંભળો.
ટેસ્ટા ઉડી આ જો.
અરે ટસકા.
આ ગોજુ પણ તે પણ છે.
એટલે શું છે તમારે શેની ઓટી પડી છે?
અરે વાઘુજી, કોઈ નહીં, તમે સાઈડ
ગોડો કોને કીધો? હા
આઢોઈ.
તને કીધું છે.
અરે આઢું.
હે મૂડ વગરનો મોડવો.
મારી નાખી.
એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી.
વાત વળી બોલતો નહીં એટલી ઘણા
આખો રે કોમ આખો રે. તમે તો મર ખાઈ દામના છો. બધો બધો.
આવું નહીં જતું વળી.
એ પાગલ, અલ્યા શેરવાની કેટલા પૈસા?
સોનું મારું પૈણવાનું કરકી હે.
જીઓ છે, જીઓ છે.
તમે કોણ છો? કઈની વાત ના આમ જ નહીં આવવા દેતા. અરે એક માર માલુ અને એક હારી પીળી પેપ્સી.
તમે શું?
અલ્યા એ ભારો ભારો શાંતિ રાખો.
એ
ચિયા પળ ઝોકડિયામાં મુહૂર્ત ઘટાયું છે આર્યું.
હે કને કીધું?
એ ફૂમતા કા આઢો, એ ફૂમતા કા.
અલ્યા આઘા રાખજો, આઘા રાખજો. માતાજીની સોગંદ.
એ મફુજી,
શું ભર્યું? શું ભર્યું?
એ વાઘુજી, એ તમે તો ગોડા નહીં કે.
ગોડા
ચમડો
ચમ ગળદો ચમ મેલ્યો, ગળદો ચમ મેલ્યો મને તે, ગળદો ચમ મેલ્યો,
કુટુંબ, તમે કુટુંબની આબરૂ ગધાવા ચમ બેઠા છો કેજો મને.
ગળદો ચમ મેલ્યો?
એ વાઘુજી, વાઘુજી શાંતિ રાખો કે.
એટલે બટકા અમારે ભરવા દેવાના?
હવે શાંતિ રાખો ભૂમતા કાકા, શાંતિ રાખો.
હા,
મૂર્ખાની અદાલત છે હારી. કોઈને ન્યાય ના મળે, મૂર્ખાની અદાલત છે હારી. કોઈ ન્યાય ના મળે.
એ ભાઈ, એ છોકરા, એ
બસ બસ મફુજી, આ હવે વખર્યો.
એ ભૂપતજી,
શાંતિ રાખ, શાંતિ રાખ.
એ જો અભિક,
ભૂપતજી, તમે નીકળવાનું કરજો તમારા ગામમાં ભાઈ.
હા જતા રહો.
નહીં આ વિવાદ નહીં કરવા.
એ વિવાહની જવાબદારી મેં લીધી છે.
અલા નહીં હવે ઘેર નીકળવાનું કરો. હાલો,
એ ગોડો
હવે કે
ઈ નાટક કરો છો.
ગોડો મને કાપી નાખશે ને તો હું એને પરણાયો.
એ ભરે લે, એ ભરે ભાઈ, વાયકણ ભરે જોઈ જાય.
એ શાંતિરાજ,
બાબુજી આવો આ બાજુ.
એ ઉભે
એ ભૂમતા કાકા
પડી જાય છે આજે.
આ બાજુ આવો. રાહડ હેડો. હવે આ નાટક હારા નહીં લાગતા. જોઈ ગયું પેલો ખેસ્યો, જોઈ ગયું. હાલો
આર્યુ, એ તમારે બેન હખા નહીં રહેવું. ખેગારજી આઈ જો હેડો, આપણે બે જણા રહે હેડો.
એ આટલા સમય મહેનત કરી છે ને હવે ચમ હખાયા નહીં રહેવું એટલે? હા,
અરે તમને બેન વ્યવહારની ખબર નહીં પડતી, તઈ બે બગાડું છો લ્યા.
બગાડ્યું એટલે શું બગાડ્યું? નકમ ને મેલ્યો હમણાં હળવા હાથની.
હવે શાંતિ રાખો, ઉતારે બેસી રહેજો તમે. હેડો
હવે ઉતારે તો મફુજી કોઈ ના બે બેહી રહેજો તમે. તાણી તાણી હેડ લે ભાઈ, હેડજે પરણાઈ દે પાર આવે.
અમે તો બે હશે કી ચોદા. હા
લાવજે આજે ખીચને.
પકડો
હવ
અલ્યા પણ
આલ દેજો લ્યા, નહીં રહેવું આપણે.
લ્યો લે ફૂમતાઈ.
રો
ખેગારજી ખૂંખારજી મત બનો.
ઓવે
ભૂમતા કાકા, હવે સિરિયસ થઈ જાજો. હો આટલી ઘરે કોમેડી ચાલતી હતી, હવે the end આવે એમ છે. હેડો.
હવે શાંતિથી તમારે વિવાહ કરવા છે કે નહીં કરવા મને કહેજો.
હા, એટલે આટલી ઘણા શું કરતા તમે?
હા, આટલે ઘણા તમે નાટક જ કર્યા છે.
નાટક કરવા વાયકણ નહીં આયા. ઓવે
જો ભૂપતજી, હું તમને છેલ્લી વાર કહી દઉં છું, હવે આર્યા કોઈ નાટક કરશે ને તો તમે ભલા આદમી મહેરબાની કરીને તમારા ગામમાં જતા રહો. બાપુજી, આ બધું નહીં ચાલે હોય કણ. હવે
એટલે હાર્યા જતા રહે વાયકણ થી જોન જોડ્યા વગરના તો પછી આબરૂ તો આપણા ગામની દાહેક નહીં જાય.
અરે ના જાય, હની જાય, આપણા ગામમાં હની જાય.
અરે ઈયન કુટુંબ વાળા કહે કે જોવો જ્યાં તા ઈકણ જોન જોડવા માટે.
ભરતજી, મારું ઘર છે.
હું હે ફૂમતા કા હું હે?
ફૂમતાઈ, આપણે બે જણાને સમજવું પડશે ને આ ડાલ બગાડવું ગોડાને પહેણવા નહીં દી.
ઓ મને ખબર છે, હું સમજી ગયો છું.
એટલે આ વાઈન રડવું છે ને ઢાળ ગોતી રહ્યા છે.
એ નહીં,
હાલ હમણાં ઢાળ ચડાય ને એને ઘડી વાઈન ગોટમણો મારવા છે.
મન રજા આલો ખાલી, હું બધાને બધાને ભમાવું
ના, એટલે ડાબડી મોઢા ભમાવા નહીં તો મોઢું ભમાય અને હાલ હરખું બોલ કે હવે ભૂલ નહીં કરે એમ કે.
પછી એમ.
હેડો હવે મોડું થાય છે, હેડો
હા,
હવે રફા દફા કરો, હાડો બધું પતી ગયું, હાડો.
હેડો.
હવે પટી જેવું સુખ શાંતિ વિવાહ થાય.
સુખ શાંતિ થાય ને?
હા એમ.
થાય,
હા તો લગન નો હરખ રાખો.
હરખ રાખો લગન નો. હડો.
હા, લગન નો હરખ તો બધાને છે. મજા આવી ગઈ, ખરેખર મજા આવી ગઈ. હેડો.
બેસકી હોય.
એટલે ભૂપતજી, ગાડીની કેટલી વાર છે હવે?
ગાડી તો આબાદથી છે, ખાલી તમે હવે શાંતિ રાખો.
હા, મારું પોંથો પાટણ. હા.